રૂપાલા સામે ક્ષત્રિયોના વિરોધ મુદ્દે ભાજપ કોર્પોરેટરની પોસ્ટ. ક્ષત્રિયોના વિરોધ મુદ્દે વડોદરાના કોર્પોરેટરની વિવાદાસ્પદ પોસ્ટ. વિરોધી કાવતરું ગણાવી ભાજપ કોર્પોરેટરની પોસ્ટ. વિવાદ વકરતો જોઈ કોર્પોરેટર કલ્પેશે પોસ્ટ ડિલીટ કરી છે. કલ્પેશ પટેલે વિવાદાસ્પદ પોસ્ટ અંગે દિલગીરી પણ વ્યક્ત કરી. રૂપાલા સામે ક્ષત્રિયોના વિરોધ મુદ્દે ભાજપ કોર્પોરેટરે એક વિવાદિત પોસ્ટ કરી હતી, જે અમે આપને બતાવી રહ્યા છીએ. આ પ્રકારની પોસ્ટ કર્યા બાદ ફરીથી વિવાદ વકરતા કલ્પેશે આ પોસ્ટ ડિલીટ કરી અને બાદમાં દિલગીરી પણ વ્યક્ત કરું છું એ અહીંયા તેમણે છેલ્લી લીટીમાં લખેલું છે કે હું અહીંયા જે પોસ્ટથી બીજાનું દિલ દુભાયું એ માટે માફી માંગુ છું, દિલગીરી વ્યક્ત કરું છું. ક્ષત્રિયોની લાગણી દુભાવવાનો મારો કોઈ જ ઈરાદો નથી. સોશિયલ મીડિયામાં આ પોસ્ટ ભૂલથી મુકાઈ ગયેલ હોય, હું આ બાબતને લઈને દિલગીરી વ્યક્ત કરું છું. એ પ્રકારની પોસ્ટ મૂકી ભાજપ કોર્પોરેટર કલ્પેશ પટેલે. બંને પોસ્ટ અમે આપને બતાવી રહ્યા છીએ. અને પહેલી પોસ્ટમાં એમણે એવું લખ્યું હતું કે રૂપાલાએ માફી માંગવા છતાં હવે વધારે પડતો તમાશો કરવામાં આવી રહ્યો છે. આડકતરી રીતે મોદી વિરુદ્ધ અને હિન્દુ વિરુદ્ધ કાવતરા કરતી એક ચોક્કસ ગેંગને ગુજરાતની જનતાએ હવે ઓળખવાની જરૂર છે. આ ચોક્કસ ગેંગ રૂપાલા નહીં પરંતુ હિન્દુ અને મોદીજીની વર્ષોની મહેનત ઉપર પાણી ફેરવવા માંગે છે. જે સાચો ક્ષત્રિય છે એ હિન્દુ અને મોદીજીની સાથે છે. ઇતિહાસ સાક્ષી છે કે ક્ષત્રિય બ્રાહ્મણ દલિતમાં વિભાજિત થઈને વર્ષો સુધી ગુલામી ભોગવી છે. જાતિવાદી ટિપ્પણીઓથી હવે પર આવવાની જરૂર છે. આ પ્રકારની જ્યારે પોસ્ટ કરી, રાષ્ટ્રવાદને મહત્વ આપો, દેશહિત માટે પ્રતિબદ્ધ બનીએ, આ પ્રકારની પોસ્ટ પહેલા કલ્પેશ પટેલે કરી હતી અને ત્યારબાદ વિવાદ વકર્યો. વિવાદને વકરતો જોઈને તેણે માફી માંગતી પોસ્ટ કરી દિલગીરી વ્યક્ત કરી.
કલ્પેશભાઈ, આ આખી પોસ્ટ શું હતી, ક્યારે મૂકવામાં આવી હતી અને પોસ્ટમાં આપે શું કહ્યું હતું?
પોસ્ટ જે મુકાઈ હતી એ મારા સોશિયલ મીડિયા જે ઓપરેટ કરે છે એના માધ્યમથી કૃતિ પંચાલની ટીમ એ જે મેસેજ આ સોશિયલ મીડિયાના જે વાયરલ થયો હતો એ ફોરવર્ડ થતાં થતાં એમના મોબાઈલની અંદર આવ્યો હશે, એટલે મને મેસેજ જાણ કરી કે આ રીતના મેસેજને એ છે. એટલે મેં એમને એવું કહ્યું કે આ મેસેજને સમાજની અંદર એક સારો મેસેજ જાય એના માટે તમે મિક્સ કરીને એક સારો મેસેજ, ક્ષત્રિય પાટીદાર ભાઈ ભાઈ છે એવો મેસેજ કરીને તમે વાયરલ કરો, જેથી કરીને આ સમાજમાં જે ગેરરીતિ ને જ્ઞાતિવાદ જે રાજકારણ ચાલી રહ્યું છે એનાથી દૂર થઈને દેશની ચિંતા કરીને વિકાસમાં ધ્યાન આપીને દેશનો પ્રોગ્રેસ થાય એના માટેની સૂચના મેં આપેલી. જ્યારે એમને ગેરસમજ થતાં એમને જે ફોરવર્ડ કર્યું હતું એ મેસેજમાં ભૂલ હતી, એ ધ્યાને આવતા મેસેજ ડિલીટ કરીને ફરી એને જે મેસેજ મોકલવા જેવો હતો એ ચોક્કસ મેસેજ અમે મોકલી આપ્યો હતો.
તો કલ્પેશભાઈ, આ જ્ઞાતિવાદનું ઝેર છે એ કોણ ફેલાવે છે તો પછી?
આ જ્ઞાતિવાદનું ઝેર કે જે કંઈ હોય એ કદાચ મને એવું લાગે છે કે અજ્ઞાનતા જે લોકોને હોય કે આ બધી વસ્તુઓ કદાચ આની અંદર કંઈક મિસ્ટેક થઈ હોય તો એને માફી માગીને કે દિલગીરી વ્યક્ત કરી હોય તો વિષયને ત્યાં ફૂલ સ્ટોપ, પૂર્ણ વિરામ કરી દેવું જોઈએ, મારું એવું માનવું છે.
અચ્છા, એટલે તમે જે પોસ્ટ મૂકી હતી તમે એમ જ કહેવા માંગો છો કે આ વિષય માફી માંગવાના કારણે હવે પૂરો થઈ ગયા છે રૂપાલાવાળો મામલો, એવું તમે કહેવા માંગો છો? મતલબ
આ સોશિયલ મીડિયાના આજે સોશિયલ મીડિયા એક એવી વસ્તુ છે કે તરત જ વાયરલ થતું હોય ને એ થતું હોય છે. તો મારા સોશિયલ મીડિયાના જે ટીમ છે એ ટીમથી આ મિસ્ટેક થઈ તે મારા ધ્યાને આવતા મેં ડિલીટ કરીને જે એકચ્યુઅલ મેસેજ પહોંચાડ્યો તે મેસેજ પહોંચાડ્યો છે. અને એના માટે જો કોઈ પાટીદાર સમાજના હોય કે ક્ષત્રિય સમાજના કે કોઈ પણ જ્ઞાતિના હોય એને દુઃખ થયું માટે દિલગીરી મેં વ્યક્ત કરી છે, એ પોસ્ટ અપડેટ કરી છે.
અચ્છા, હું અપડેટ એ પોસ્ટને બાજુ પર રાખીએ, પણ સવાલ મારો એ છે કે આપ માનો છો વ્યક્તિગત રીતે કે માફી માંગી લીધી એટલે આ વિષય કે પ્રકરણ પૂરો થયો, એવું વ્યક્તિગત Kalpesh Patel માને છે?
ભૂલ થઈ હોય સોશિયલ મીડિયા માધ્યમથી, અને હું તો કહું આ વિષય ના હોય, કોઈ પણ વસ્તુની અંદર ભૂલ હોય તો સ્વીકારી લેતા હોય તો સ્વીકારી લઈએ તો દિલગીરી વ્યક્ત સામેવાળા માણસ માત્ર ભૂલને પાત્ર, તો માણસથી ભૂલ થાય તો એ માફી માગતો હોય તો એને માફી આપી દે. ભગવાન પણ આજે મહાભારત હોય, રામાયણ હોય, દરેકની અંદર જ્યારે ક્ષમા યાચનાનો વિષય જ્યારે હોય તો માફી માગતા હોય તો ભગવાન પણ માફ કરી દેતા હોય. તો આપણે તો એક સામાન્ય જીવ છે, તો માફી એ એનાથી આખું જીવતદાન મળતું હોય તો એની અંદર આપણે વિચારવું જોઈએ.
Parshottam Rupala વિરુદ્ધ ક્ષત્રિય સમાજનો આક્રોશ ખાળવા એક તરફ ભાજપ અથાગ પ્રયાસ કરી રહ્યું છે, તો બીજી તરફ ભાજપના જ કેટલાક બોલ બચન નેતાઓ બળતામાં ઘી હોમી રહ્યા છે. રૂપાલાના નિવેદનની ચારે કોર ટીકા થઈ રહી છે. ખુદ પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલે માફી માંગી છે. જો કે રૂપાલાની ઉમેદવાર તરીકે દૂર કરવાની માંગણી સાથે વિરોધ યથાવત છે, ત્યારે વડોદરા ભાજપના કોર્પોરેટર કલ્પેશ પટેલે વિવાદાસ્પદ પોસ્ટ સોશિયલ મીડિયા પર કરી છે. વિરોધને તમાશો ગણાવી હિન્દુ વિરોધી કાવતરું ગણાવતી પોસ્ટ મૂકીને આ કોર્પોરેટરે બિનજરૂરી વિવાદ સર્જ્યો છે. જો કે ત્યારબાદ આ પોસ્ટને તેને ડિલીટ પણ કરી છે. સૌથી મોટો સવાલ એ છે કે ભાજપનો આ નેતા જે ખુદ સોશિયલ મીડિયા પર દુનિયાભરનો ડ્રામા ઊભો કરે છે, તેની સામે કોણ પગલાં લેશે? પોસ્ટ મૂકીને ઝેર ફેલાવવું, સમાજના લોકોને દર્દ આપવું અને પછી માફી માંગવી, આ કોર્પોરેટર કલ્પેશને કોણ અને ક્યારે સમજાવશે?